જમુ કાશ્મીરમાં અમરનાથ યાત્રામાં ગુજરાતના યાત્રિકો પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં ગતરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સરકાર વિરોધી ગગનભેદી નારા સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગતરોજ સાંજે જમુ કાશ્મીરમાં અમરનાથ યાત્રાએ ગયેલા ગુજરાતી યાત્રિકોની બસ રોકી તેના ઉપર સવાર યાત્રિકો પર કેટલાક આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં 7 યાત્રિકોના મોત અને 20 જેટલા યાત્રિકો ગંભીર રીતે ઘવાયા હતા. સમગ્ર હુમલાના ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે, ત્યારે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા સરકાર વિરોધી ગગનભેદી નારા સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અને બજરંગ દળના કાર્યકર્તાઓ આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. ગઈકાલે જે અમરનાથ યાત્રામાં આપણા યાત્રિકો ગુજરાતના જે 7 લોકો હુતાત્મા થયા એ વિષયમાં સરકારને ધ્યાન દોરવામાં આવ્યા છે. આ એક દેશ પર યુદ્ધના જેવું વાતાવરણ છે. હંમેશા અયોધ્યાની યાત્રા હોય કે બીજી વારની અમરનાથની યાત્રા હોય, એમના પર હુમલા થાય છે. એક વસ્તુ તો સ્પષ્ટ થઈ ગઈ છે કે આતંકવાદનો ધર્મ હોય છે એ સરકારને હવે સમજવાની જરૂર છે. આતંકવાદનો ધર્મ છે જ, બરાબર છે. અને હવે તાત્કાલિક ધોરણમાં જે મુફ્તી મોહમ્મદની સરકાર છે એ તાત્કાલિક બરખાસ્ત કરે, સરકાર એની જોડે રાષ્ટ્રપતિ શાસન મૂકી દે, એનો કોઈ વિકલ્પ જ નથી. બસ, જય શ્રી રામ.
જમુ કાશ્મીરમાં અમરનાથ યાત્રામાં ગુજરાતના યાત્રિકો પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજરોજ Vadodara Tours and Travels Association દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગતરોજ સાંજે જમુ કાશ્મીરમાં અમરનાથ યાત્રાએ ગયેલા ગુજરાતી યાત્રિકોની બસ રોકી તેના ઉપર સવાર યાત્રિકો પર કેટલાક આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો હતો, જેમાં 7 યાત્રિકોના મોત અને 20 જેટલા યાત્રિકો ગંભીર રીતે ઘવાયા હતા. સમગ્ર હુમલાના ગુજરાતભરમાં ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે, ત્યારે આજરોજ Vadodara Tours and Travels Association દ્વારા સમગ્ર આતંકી ઘટનાને વખોડતું આવેદનપત્ર ભારે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું.
અમે બરોડા કલેક્ટરને આવેદનપત્ર આપી અને અમે જે અમરનાથની યાત્રામાં જે બસ પર હુમલો થયો છે અને એમાં જે 9 મૃતકો ગુજરાતના છે એમને અમે શ્રદ્ધાંજલિ આપી છે અને સરકારને અહીંયા આગળ અમે કલેક્ટર ઓફિસમાં આવીને ખાતરી આપી છે કે તમારે Baroda Travel and Tours Association જ્યારે પણ આવી આફત આવે છે તો Baroda Travel and Tours Association તમારી સાથે છે. લાસ્ટ ટાઈમ જ્યારે કેદારનાથમાં 12-13ની સાલમાં ઘણા બધા યાત્રીઓ ફસાયા હતા અને તે વખતે શાંતિકુંજ હરિદ્વાર ખાતે પણ એક બેઝ કેમ્પ તૈયાર કરીને ત્યાંથી પ્રવાસીઓને લાવવા માટે વિનામૂલ્યે વ્યવસ્થા કરવામાં આવેલી અને અમે અહીંથી બસો ડીઝલ પુરાઈને આપી છે. એટલે આ કામમાં પણ જ્યારે પણ કંઈ જરૂર પડે સરકારને તો અમે અમારી બસો વિનામૂલ્યે આપવા તૈયાર છે. ટ્રાવેલ એન્ડ ટૂર્સ એસોસિએશન બરોડાની પ્રવાસ પ્રેમી જનતાની સાથે છે.
જમ્મુ કાશ્મીરમાં અમરનાથ યાત્રિકો પર થયેલા આતંકી હુમલાના વિરોધમાં આજરોજ શહેર શિવસેના દ્વારા આતંકવાદના પૂતળા સાથે પાકિસ્તાનના ધ્વજ સળગાવી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં હાલ ચાલી રહેલ અમરનાથ યાત્રાને ટાર્ગેટ બનાવી કેટલાક આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરી 7 જેટલા યાત્રાળુઓને મોતને ઘાટ ઉતારી નાખવામાં આવ્યા છે. આતંકીઓ દ્વારા કરાયેલા હુમલામાં 20 જેટલા યાત્રિકોને ગંભીર ઈજાઓ થવા પામી હતી. જમ્મુમાં થયેલા આતંકી હુમલાના પગલે સમગ્ર દેશના હિન્દુ સંગઠનો નારાજ થયા છે. તેવામાં આજરોજ જમ્મુની આતંકી ઘટનાના વિરોધમાં શહેર શિવસેના દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે આતંકવાદના પૂતળા સહિત પાકિસ્તાનના ધ્વજનું દહન કરવામાં આવ્યું હતું.
કાલે અમરનાથ યાત્રીઓ પર જે રીતે હરામખોરો દ્વારા આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અને 7 યાત્રીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા, એના વિરોધમાં અમે પાકિસ્તાનનું આજે પૂતળાનું અહીં દહન કર્યું છે. સાપને દૂધ પીવડાવો એટલે એ આપણાને ડંખ મારવાનો છે, આપણા મોદી સાહેબ સમજતા નથી. 56 ઇંચની જે છાતીની વાતો કરે છે અને એ જ કાશ્મીરીઓને પાછા પૂર આવે કે ગમે ત્યાં આવે તો પેકેજ જાહેર કરે છે, આપણી આર્મીને મોકલે છે એમને બચાવવા, અને જ્યારે ત્યારે એ જ લોકો પાછા આપણા સૈનિકો પર પથ્થરમારો કરે છે અને એ જ લોકો આતંકવાદીઓને સપોર્ટ કરીને આ પ્રકારની જે ઘટનાઓ છે એને અંજામ આપે છે. એના વિરોધમાં અમે આજે અહીં ગાંધીનગર ગૃહ ખાતે પાકિસ્તાનના પૂતળાનું દહન કર્યું છે અને ઝંડો સળગાવ્યો છે.